જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. શિયાળો હોય એટલે ભાત ભાતના લીલા શાકભાજી મળતા હોય છે. તો આજે હું આપ સૌની માટે લીલી તુવેરમાંથી બનતું એકદમ લીલું ટેસ્ટી હરિયાળા શાકની રેસીપી લઈને આવી છું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાજરાના રોટલા જોડે ખાશો તો ખૂબ જ મજા આવશે. તો તમે આ શાકની રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. તો ચાલો રેસીપી જોઈ લઈએ. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો સૌથી પહેલાં આપણે આ શાક બનાવવા માટે એક ચટણી તૈયાર કરીશું, જે ગ્રીન પેસ્ટ હશે એ આપણે શાકમાં બાદમાં ઉપયોગમાં લઈશું. તો એના માટે એક મિક્સર જાર લઈ લઈશું. એમાં અહીંયા એક વાટકી લીલા લસણને આ રીતે મોટા ટુકડામાં કટ કરી લીધું છે. એનો સફેદ ભાગ અને લીલો ભાગ બંને લઈ લેવાનો છે. તો આ રીતે મોટા ટુકડામાં સમારીને લઈ લીધું છે. અહીંયા મેં 100 ગ્રામ જેટલું લીલું લસણ લીધું છે. અહીંયા આપણે લાલ મરચું પાવડરનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો, એટલા માટે અહીંયા લીલું લસણ, આદું અને મરચાં જ વધારે પડતા લેવામાં આવે છે. તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તમારે આ ત્રણેય વસ્તુ લેવાની છે. ત્યારબાદ 1 ઇંચ આદુનો ટુકડો અને 2 લીલા મરચાં લઈ લીધા છે અને ત્યારબાદ એક વાટકી ભરીને લીલા ધાણા લીધા છે. એને પણ સરસ રીતે ધોઈને સમારી લેવાના છે મોટા ટુકડામાં અને દાંડલીનો ભાગ પણ રહેવા દેવાનો છે, જેનાથી આપણે શાકમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવશે અને સુગંધ આવે છે. તો આ બધું સરસ રીતે પાણીનો ઉપયોગ કરીને એક પેસ્ટ બનાવીને તૈયાર કરી લેવાની છે. આદુ મરચાં અને લસણને થોડા ક્રશ કરી લઈશું, ત્યારબાદ ધાણા પણ ઉમેરી દઈશું અને જરૂર લાગે એટલું પાણી ઉમેરીને આની એક સરસ પેસ્ટ ગ્રીન તૈયાર કરી લેવાની છે. તો હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. શાકના વઘાર માટે 2 મોટા ચમચા તેલ લઈ લઈશું. તેલ આપણું સરસ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં થોડું જીરું ઉમેરી દઈશું. ત્યારબાદ થોડી હિંગ ઉમેરી દઈશું, 2 તજના ટુકડા, 2 સૂકા લાલ મરચાં અને 2 તમાલપત્રના ટુકડા પણ ઉમેરી દઈશું. અહીંયા ખડા મસાલા તમારા ટેસ્ટ પ્રમાણે વધારા ઓછા કરી શકો છો. હવે ત્યારબાદ જે આપણે ગ્રીન પેસ્ટ તૈયાર કરી હતી એ ઉમેરી દેવાની છે. હવે થોડું વાટકામાં પણ પાણી ઉમેરીને આ ગ્રીન પેસ્ટનું પાણી ઉમેરી દઈશું. હવે આ પેસ્ટને આપણે 2થી 3 મિનિટ માટે તેલમાં સરસ રીતે ચડવી લેવાની છે, જેથી કરીને સરસ રીતે ચડી જાય. તો એકદમ ધીમા ગેસ ઉપર સરસ રીતે મિક્સ કરીને આ પેસ્ટને 3થી 4 મિનિટ માટે સરસ રીતે ચેડવી લઈશું. અહીંયા આપણે આ ગ્રેવીનો કલર ખૂબ જ સરસ આવે છે, જેથી કરીને આપણું શાક એકદમ સરસ ટેસ્ટી ગ્રીન કલરવાળું બનશે. તમે જોઈ શકો છો સરસ રીતે આપણી ગ્રેવી ચડી ગઈ છે અને કલર પણ સરસ આવી ગયો છે. તો હવે એમાં આપણે લીલી તુવેર ઉમેરીશું.
અહીંયા મેં 300 ગ્રામ જેટલી લીલી તુવેરને સરસ રીતે પાણીએથી ધોઈને તૈયાર કરી લીધી છે, તો એ ઉમેરી દઈશું. અહીંયા ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે લીલી તુવેર એકદમ કૂણી હશે તો આ શાક ખૂબ જ ટેસ્ટી બનશે. તો અહીંયા સરસ રીતે તુવેરને ફોલીને ધોઈને તૈયાર કરી લીધી છે. આ શાક હું 3થી 4 વ્યક્તિઓ માટે બનાવી રહી છું, તો મેં 300 ગ્રામ જેટલી તુવેર લીધી છે. હવે આ તુવેરને આપણે ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આ તુવેરને આપણે ગ્રેવીમાં સરસ રીતે 3થી 4 મિનિટ માટે ચડવા દઈશું. ગ્રેવીમાં ચડશે તો એનાથી આ શાકનો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો 3થી 4 મિનિટ માટે થવા દઈશું. તમે જોઈ શકો છો કે સરસ રીતે આપણો આ શાકનો કલર આવ્યો છે. હવે ત્યારબાદ તેમાં એક ચપટી જેટલી હળદર ઉમેરીશું. હળદર અહીંયા આપણે વધારે નથી ઉમેરવાની, થોડીક જ ઉમેરીશું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને એક ચમચી જેટલી ખાંડ પણ ઉમેરી દઈશું. આગળ આપણે લીંબુનો રસ ઉમેરવાનો છે, એટલા માટે અત્યારે હું ખાંડ ઉમેરી રહી છું. ખાંડ ઉમેરશો તો શાકનો કલર પણ સરસ ગ્રીન જળવાઈ રહેશે. એકવાર સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે અહીંયા આ તુવેરને ગ્રેવીમાં 3થી 4 મિનિટ માટે સાંતળી લીધી છે. તો તમે જોઈ શકો સરસ આ રીતનો કલર આવી ગયો છે. તો હવે એમાં આપણે પાણી ઉમેરીશું. તો અહીંયા આપણે આ તુવેર ડૂબી જાય એટલું જ પાણી ઉમેરવાનું છે, વધારે પાણી નથી ઉમેરવાનું. બાજરાના રોટલા જોડે ખાવાનું હોય તો થોડોક રસો રહે તો જ મજા આવે છે, એટલા માટે તુવેર ડૂબી જાય એટલું આપણે પાણી ઉમેરીશું. હવે એમાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. લીંબુનો રસ ઉમેર્યા બાદ આપણે આ શાકને ઢાંકણ ઢાંકીને ધીમા ગેસ ઉપર 10 મિનિટ માટે તમે થવા દઈ શકો છો અને ફૂલ ગેસ ઉપર તમારે ચડવવું હોય તો 3થી 4 વિસલ વગાડી લેવાની છે. તો એટલામાં તમારું શાક બનીને તૈયાર થઈ જશે. તો શાક બને છે ત્યાં સુધીમાં હું સાઈડમાં બાજરીનો રોટલો બનાવી લઈશ. તો અહીંયા મેં રોટલો બનાવીને તૈયાર કરી લીધો છે. તો સાઈડમાં આપણું શાક પણ સરસ રીતે ચડી ગયું છે. અહીંયા મેં 3 વિસલ વગાડી લીધી છે. તો હવે આપણે શાકને ચેક કરી લઈશું. 3થી 4 વિસલમાં આસાનીથી આ શાક બનીને તૈયાર થઈ જાય છે અને જો તમારે ધીમા ગેસ ઉપર કરવું હોય તો 10 મિનિટ જેટલો સમય લાગશે. તો એકદમ ટેસ્ટી આપણું આ લીલું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે દાણો દબાવીને ચેક કરી શકો છો કે આપણો આ શાક બનીને તૈયાર થયું છે કે નહીં. હવે ઉપરથી ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું અને સાઈડમાં આપણો રોટલો પણ બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ આપણો રોટલો ફૂલીને તૈયાર થઈ ગયો છે. જો તમારે પરફેક્ટ બાજરીના રોટલાની રેસીપી જોઈતી હોય તો તમે મારી ચેનલ ઉપર જોઈ શકો છો. તો હવે આપણું આ શાક અને રોટલા બંને તૈયાર થઈ ગયા છે. તો આ બંનેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું.
હવે આપણે આ શાકને એક નાના બાઉલમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે દેખામાં જેટલું સુંદર લાગે છે ને એટલું જ આ શાક બાજરીના રોટલા જોડે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે આ શાકની રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, આપણી આ થાળી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.